માંથી ચોલી બનાવેલા છે નાની છોકરીઓના. જો આવા કાંઈક. તો હવે ચણિયો તૈયાર થઈ ગયો છે, સરસ મજાનો. આવા લટકણ મૂક્યા છે કંઈક આવી રીતના કંઈક લટકણ કર્યા છે. હલો, જય માતાજી એમ બોલો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય.
આજે બીજું નોરતું છે, તો તમે બધા છે ને સાંજે જમાવટ કરજો રાસ ગરબાની.
તો રાસ ગરબા તો લેવાના જ હોય ને.
અત્યારમાં છે ને ભૂખ બહુ લાગી છે, હું થોડુંક ખાઈ લઉં.
અહીંયા શીરાવાનું ચાલુ થઈ ગયું છે. આખા રીંગણાનું શાક બનાવ્યું છે, ભાખરી છે, રોટલો છે, બાજરાનો રોટલો જો ચડે છે. ટિફિનમાં આજે બાજરાનો રોટલો લઈ જવાનો,
ટિફિનમાં આજે બાજરાનું આખા રીંગણાનું શાક
ચોળીને ખાવાનું,
ચોળીને ખાવાનું, બપોરે મજા આવશે,
જમાવટ જમાવટ પડી જાય એમ,
મજા આવશે બપોરે.
જમાવટ.
ના ના,
વાઢે છે
ખબર પડે ને બધા માણસોને કેવા બધા મહેનત કરે છે.
છે ડોલા લઈ છે. ના, મારી મમ્મી છે ને વાઢવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જુઓ,
જો દેખ મને લાય તો કેવું પડે.
અહીંયાથી સ્ટાર્ટ કર્યા છે.
હવે વિલાસભાઈ વાઢે છે,
હવે વિરાજભાઈ વાઢે છે. જો અમારી મમ્મી તલનો ભારો લઈને આવે છે,
ભારા હારે છે, થોડાક થોડાક ભારા હારવાના છે, પછી ટ્રેક્ટર આવે છે હમણાં.
ભારા હારે છે.
ટ્રેક્ટરમાં બેસી ગયા છે. તો હેતુભાઈ ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને હવે ઘર તરફ જાવીશ. હવે હેતુ કેવો તડકો છે બેટા?
બહુ કોઈ દી એવો તડકો લાગે છે.
આજ મારે હેતુ પણ હારે આવ્યો છે, રજા હતી તે ઘઉંનો ખાવા. તડકામાં બેસીને હવે ટ્રેક્ટરમાં બેસી જાય છે. જો અમે બધા બેઠા સવી, તડકા સુંદડી ઓઢી લીધી છે. ટ્રેક્ટરમાં બેઠા બેઠા ઘરે જાવી છે. તમે જોઈ શકો છો કેવો તડકો છે, જોરદાર છે. વરસાદ આવશે તો ધડ.
આ અમારા આરુબેન છે. આરુબેન છે ને જેલી ચોકલેટ ખાય છે, પણ એ જુઓ કાગળ હોતી, જુઓ જેલી ચોકલેટ ખૂટે એટલે પછી કાગળનો સ્વાદ લે છે. આ અમારા આરુબેન છે. કા આરુબેન, કેટલી મજા આવે છે?
કાઢ લે. ચાલો, આજ વિડીયો આવશે.
આજ તમારો વિડીયો આવી જાય હો આરુબેન.
લે.
આરુબેનની ચોકલેટ ખૂટી ગઈ એટલે આરુબેનનો મગજ ગયો છે. હવે લાકડી લીધી છે, બીજી ચોકલેટ આપો, નકર આગળ વારો પાડી દો.
હા રે બેટા, હાલે.
હાલો, બીજી ચોકલેટ મળી ગઈ છે ને લાકડી પાછી મૂકી દીધી છે.
લાય, મારે છે હવે મને તે કાલ તો મને ધબધબાવા મળે, બોલ.
હે આરુબેન, આરુબેન આ બાજુ જોવો તમે, ચોકલેટ કેવી છે?
ચોકલેટ ખોટી કરી એટલે. હારી છે ચોકલેટ, હારી છે. હા પાડ.
ચોકલેટ સારી છે કે નહીં મને કહેતો.
હા એમ. ચોકલેટ કેવી લાગે? હારી લાવે? હારી લાગે છે?
ચોકલેટ કેવી લાગે છે? મીઠી મીઠી.
આમ જો, એ આમ કર, આમ મારે સામું જો તો.
ત્યાં તાર પપ્પાને નથી બગાડવા. સારી છે કે નહીં ચોકલેટ?
મોના જો તો એટલી ચોકલેટ લેતા આવી ને તો તારું તારે હારે આવે.
હે, આવીશ તું મારે રે?
હા, કેટલી લાવવાની છે? કેટલી ચોકલેટ લાવવાની છે? એટલી બધી લેવી છે ને આપણે. બહુ વાતો કરે.
બાજુનું દબે બસ. હા, ચાલુ થઈ.
હેલો, હવે જો ગાડીનો અવાજ આવ્યો છે. હવે અમારા સાહેબ ઘરે આવ્યા લાગે છે. હવે દામનગર ગયા તા. હાલો, હું હું લાવ્યા છે આપણે જોઈ. ગાડીનો અવાજ આવ્યો છે તો દામનગરથી આવ્યા છે, તો શું શું લાવ્યા છે તો આપણે જોઈએ. હું લાવ્યા?
આ ઠેલી ભરીને લાવ્યો છું જો.
ઠેલી ભરીને હું લાવ્યા?
આવે આવે તને દેખાડું, આવે દેખાડું.
દેખાડો દેખાડો. હાલો,
અહીંયા બે વા દે, પેલા પોરો ખાવા દે પંખા હેઠે, એટલે ખુલ્લો દેખાડો દે.
જો સીવવાનું કામકાજ ચાલુ છે આપણું. લેસ પટ્ટો મૂકવાનું ચાલુ છે ચોલીનું કેનવાસ. દેખાડો. હાલો, શું લાવ્યા?
જો આ બ્લુટૂથ લાવ્યો છું. આમાં સ્કીમ હતી, પચાસ કલાક આ લાવ્યો.
હમ કાનમાં
હા, બ્લુટૂથ. અને જો આ ચોકલેટ છે, આ બે પ્રસાદી માટે નવરાત્રીની,
પછી હા હમ
આ પણ પ્રસાદી માટે, અને આ જેલી છે એ ખાવા માટે આપણે ઘરે.
ઘરે છોકરાઓને ખાવા માટે.
હા, અને જો શાકભાજી છે. આ ઠેલી ખાલી.
સરસ સરસ લ્યો. જો આપણે આ કેનવાસ પટ્ટો આવી ગયો છે, દામનગરથી કાલે મંગાવ્યો હતો. ચોલીમાં નીચે બોર્ડર પટ્ટામાં ચોલી કડક રહે એટલા માટે મંગાવ્યો હતો. તો આપણે આ મૂકી દીધો છે. હવે તમને બતાવું, આમાં નીચે મૂકી દીધો, કડક રહે ને એટલા માટે. તો હવે ચણિયો તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. આવા લટકણ મૂક્યા છે કંઈક આવી રીતના કંઈક લટકણ કર્યા છે. આવો ઘેર છે, તો આવી રીતના આમ પહેરવાનો. કેવો લાગે છે ચણિયો?
હા,
આ સાડીમાંથી ચોલી બનાવેલા છે નાની છોકરીઓના. જો આવા કંઈક બનાવ્યા છે, બે બનાવ્યા છે, એક સાડી બે ચોલી બનાવી. આવું બ્લાઉઝ છે નાની છોકરીઓનું,
નાની છોકરીઓનું લાગે છે.
નાની છોકરીઓનું, વરસ દિવસની છોકરીઓ. તો તમારે સીવડા હોય તો આવી જાજો.
ભાઈને માનો બે સ્કૂલેથી આવી ગયા છે. બ્લુટૂથ બાળીને આપણને ફોન આવે છે થોડાક, એને જોઈએ છે એટલે હવે જો હેતુભાઈ આગળ બતાવું તમને.
શું છે હેતુભાઈ, કેવા લાગ્યા બ્લુટૂથ?
મસ્ત છે.
મસ્ત છે ને? માનવભાઈ જે ખોખામાં ફાફા મારે છે, બહાર તો કાઢી લીધું પણ કે એનું કાંક હજી હશે આમાં. હેતુભાઈ જો સ્કૂલ બેગ હજી નીચે ઉતાર્યું નથી પણ એ બ્લુટૂથમાં મંડાઈ પડ્યો છે.
આવી ગઈ છે અને આપણે શોર્ટ વિડીયો ઉતારવો છે તે હવે હવે શોર્ટ વિડીયો ઉતારી લઈ પછી તમને મળવી. તો પપ્પા જાય છે હવે અમરેલી અને મારી મમ્મી અમે ભાઈ ઘરે છીએ. મારો જાવ ટ્યુશનમાં આપણે રમશું ગીરિયા. બાય.
અમે બંને જણા જાવી છે હવે અમરેલી, તો કપડાને એવું ખરીદી કરવું છે, આમના બાકી છે, અમે બધાએ તો લઈ લીધા છે, એટલે અમરેલી જાવી છે હવે ખરીદી થોડીક દિવાળીની કરી આવી કા.
તો ચાલો હેતુભાઈ, તમારે નથી આવવું ને? દરિયા રમવું છે? સરસ. માનવભાઈ તમારે ટ્યુશનમાં જવાનું છે ને? સરસ. હાલો,
અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને હવે અમે પહોંચી ગયા છે હવે અમરેલી મીરા કપડા સેલ.
આમાં જાતે જવું છે? આમાં ચડી ગયો.
કડિયા બંડી નવરાત્રીના
ફાઇનલી મિત્રો આવી ગયા અમે અમરેલીને રેડીમેડ કપડાની દુકાનમાં. તો આજે અમે કપડાની ખરીદી કરી લીધી છે મિત્રો. તો આજે તમને કપડાં બતાવું.
હું તો કાંઈ છે તમારી રીતે લેવા
આજે માનવની મમ્મી જો હારે આવી હતી, અમે કપડાની ખરીદી કરી લીધી છે.
હું નકરા ચોપડા વાળા લીધા રાખો.
ખરીદી કરીને અમે આવી ગયા છે સોમનાથ સ્ટોરમાં. તો આજે અમે બંને જણાએ થોડીક ચણીયા ચોળીની ખરીદી કરી છે. જો અહીંયા તમને બતાવું દેખાતું. ફાઇનલી આપણે અમરેલીની અંદર જો ખરીદી કરી લીધી છે અને આ ભૂરીને છે ને આ બિસ્કિટ વગર રહી નથી શકતી. તો આ જો તમને બિસ્કિટ બધું કે મારે ખાવા છે, કે મને બિસ્કિટ લઈ દો. એણે વેન કર્યું છે. જો આ અત્યારે ને અત્યારે અહીંયા જ ખોલીને ખાઈ જવાની છે.
આવી ગયા છે હવે.
અમરેલીમાં ખરીદી થઈ ગઈ છે, હવે ઘર તરફ જઈએ છીએ. હાલો તો જો અમે હવે તૈયાર થઈ ગયા છે ગરબે રમવા જવા માટે. તો હવે આ મામા અમારા બગ્ગી બેન પણ આવા તૈયાર, આવી રીતના કંઈક તૈયાર છાશે અમે. તો હવે જઈ રાસ લેવા.